ખેડૂત મિત્રો, ગઈકાલે કપાસિયા ખોળની હાજર બજારમાં ખૂબ સારો એવો સુધારો જોવા મળતા કપાસ બજાર ઉપર પણ તેની અસર છે તે જોવા મળી છે. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં અને ફોન કરીને અમને જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો, ચૌદસો વીસ, ચૌદસો પચાસ, ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી, ટૂંકમાં ચૌદસો પચાસથી ચૌદસો એંસી વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. પરંતુ આપણે કહ્યું હતું કે અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હશે તો પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ પણ ગઈકાલે કપાસના બજાર ભાવ બોલાતા હશે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ પણ કરેલી છે. ગોપાલભાઈ લક્કડની કોમેન્ટ છે કે અમારે ત્યાં પાટણ વાવ, તાલુકો ધોરાજી, પંદરસો ને પચીસમાં કપાસ છે તે માંગે છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે અતિ સારો કપાસ હોય તો કોઈ પણ ખેડૂત મિત્ર પાસેથી કદાચ પંદરસોની ઉપરની સપાટીએ પણ ઘણા ખરા વિસ્તારોમાં આજે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા પણ બોલાતા હશે, કારણ કે કપાસિયા ખોળીની હાજર બજારમાં ત્રીસેક રૂપિયા જેટલો સુધારો ગઈકાલે જોવા મળેલો હતો. વાયદા બજારમાં રજા હતી. આજે કદાચ વાયદા બજાર ખુલ્લું હોય તો ચોક્કસ તમારા સુધી માહિતી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. પરંતુ ગોપાલભાઈએ જેમ કોમેન્ટ કરેલી કે અમારે ત્યાં પાટણ વાવ ધોરાજીમાં પંદરસો પચીસમાં માંગે છે. મોટાભાગના ખેડૂત મિત્રો, અતિ સારો કપાસ હોય તો જ પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. બાકી ગુજરાતના ગામડે બેઠા સરેરાશ ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો એંસીની વચ્ચે બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો જ પંદરસો અને પંદરસો પચીસની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં જ અમુક ખેડૂત મિત્રોને જ આવા ભાવ મળી રહ્યા છે. બધા જ ખેડૂત મિત્રોને આવા ભાવ નથી મળતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવજો. આભાર. ખેડૂત મિત્રો.